ભરૂચના શેરપુરા ગામે ખાનગી કંપનીમાં રહેણા વિસ્તારમાં મોબાઈલ ટાવર ઉભો કરવાની કામગીરી શરૂ કરવામાં આવતા જ ગ્રામજનોએ વિરોધ નોંધાવ્યો હતો ભરૂચના શેરપુરા ગામના રહીશો દ્વારા આજરોજ મોબાઈલ ટાવરની કામગીરી સામે વિરોધ નોંધાવવામાં આવ્યો રહીશોના જણાવ્યા અનુસાર શેરપુરા ગામે બિનખેતીની પરવાનગી મેળવ્યા સિવાય તેમજ ગ્રામ પંચાયતની એનોસી તથા આજુબાજુના રહીશોની સંમતિ કેનોશી લીધા સિવાય રહેણાંક વિસ્તારમાં રહેણાંક મકાનને બિલકુલ લગોલગ ઇન્ડસ્ટ ટાવર લિમિટેડ નામની કંપનીને મોબાઈલ ટાવર બનાવવા માટે જગ્યા ભાડેથી આપવામાં આવી છે અને ચારસો ચોરસ ફૂટ જગ્યામાં ત્રીસ મીટર ઊંચો ટાવર બનાવવા માટે હાલમાં કામગીરી શરૂ કરવામાં આવી છે ટાવરના રેડિયેશનથી આજુબાજુના રહીશોને સ્વાસ્થ્ય અને જીવના જોખમ મુકાયો છે સાથે જ રેડિયેશનના કારણે ગંભીર પ્રકારની મારી રહીશું ને ભવિષ્યમાં થશે તેવી દહેશત વ્યક્ત કરવામાં આવી છે ત્યારે તંત્ર આ કામગીરી બંધ કરાવે તેવી માંગ ઉઠી છે હું સરફરાજ હાજી ડાઉટ પટેલ રહેવાસી શેરપુરા વાડી રહું છું અહીંયા એક ગંભીર સમસ્યા ઊભી થઈ છે અહીંયા બધા વિલેજના મતલબ અહીંયા રેસિડન્સ એરિયા છે ને રેસિડન્સ એરિયાની નજીક 100 ફૂટના ટાવરનું નિર્માણ થવા જઈ રહ્યું છે તો આ 100 ફૂટનો ટાવર અમારા ઘરથી 1 મીટરના અંતરે અને આગળવાડીથી 14 મીટરના અંતરે એપ્રોક્સ આવેલો છે તો મતલબ અનું રેડિયેશન અમને નુકસાન પહોંચાડે એમ છે બીજું કે અહીંયા રહેતા બુઝુર્ગો પ્રેગ્નેન્ટ વુમનો ને બીજા નાના બાળકોના પર એની પર અસર થાય એમ છે તો અમને સરકારશ્રી કલેક્ટરશ્રીને બધે આવેદન આપેલું છે અને એની એની મંજૂરી નથી ગ્રામ પંચાયતે આપેલી કે નથી ટીડીઓએ આપેલી કોઈપણ જગ્યા એની મંજૂરી અમને જોવા મળેલી નથી તો અમે સરકાર શ્રી કલેક્ટર કલેક્ટરશ્રીથી આવેદન કરીએ છીએ કે ભાઈ એની મતલબ એની પર તાત્કાલિક તપાસ કરવામાં આવે અને આનું મિનિમમ ડિસ્ટન્સ જે છે કે ભાઈ મલ્ટિપલ એન્ટેના લાગવાના હોય તો તેત્રીસ મીટરનું ડિસ્ટન્સ જાળવવામાં આવે